તો હવાર પડતાની હારે જ આપણે નીકળી પડ્યા એક શૂટમાં જવા માટે અને વચમાં આપણે આવી ગયા પેટ્રોલ પંપે અને ત્યાં કરાવી નાખ્યું ટોકું પેક, કેમ કે પૈસો બોળો આપણી જોડે.
ખાઓ માં કસમ.
પછી ત્યાંથી નીકળી ગયા અને આ ઠંડી બહુ જ હતી. ચાલતા ચાલતા આવી ગયા આપણે જેતરા. જેતરા ડેરીએ દૂધ ભરાઈ નીકળી ગયા અને ત્યાંથી આવી ગયા બજારમાં અને ત્યાંથી આ મધને જોતા જોતા આપણે જઈએ દિયોદર બાજુ અને વચ્ચે રસ્તાનું થોડુંક શૂટ લઈ અને સીધા આવી ગયા આપણે દિયોદર ચોકડી ઉપર. દિયોદર ચોકડી નજારો જોતા જોતા આપણે ચડ્યા સીધા પુલે. પુલે ચડ્યા, મીટર કાઢતા જ આપણે વળી ગયા. પછી આપણે જવાનું તેરવાડા ચેહર માતાજીના મંદિરે શૂટ કરવા માટે, કેમ કે 23 તારીખે છે આપણે લાઈવ કરવાનું આપણી ચેનલ ઉપર. પછી વચ્ચે આવી ભેહો, મારો ભાઈબંધ કે આપણે ભે ચારીએ, પણ આવી ગયા છે એક તેરવાડામાં અને ત્યાં મંદિરની સાઈડમાં તળાવ, એનું શૂટ કર્યું અને પછી પહોંચી ગયા મંદિરે. મંદિરનું શૂટ લીધું, મંદિરે શૂટ લીધું અને એના પછી મંદિરે માતાજીના દર્શન કર્યા. દર્શન કરી અને આપણે નીકળી પડ્યા દિયોદર તરફ. વચ્ચે ઘોડો જોતા જોતા આપણે સીધા આવી ગયા બાણ માતા દિયોદરે. બાણ માતાના દર્શન કર્યા, ત્યાં થોડી વાર કરી, માતાજીના થોડાક વીડિયો લીધા અને પછી ત્યાંથી નીકળ્યા અને સીધા આપણે આવી ગયા લવાણા મારા ભાઈબંધના સ્ટુડિયો. ત્યાં ભાઈબંધને ત્યાં વગર પૈસે પ્રમોશન કર્યું અને ત્યાંથી નીકળી પડ્યા અને સીધા આવી ગયા આપણે ઘેર તરફ. ચલો, તો આજ માટે આટલું જ ને મળીએ આપણે નવા બ્લોગમાં.